જય જવાન, જય કિસાન મિત્રો. મિત્રો, આમ તો બધા છે ને વિડીયોઝ ને સ્ટેટસ ને બધું મૂકતા હોય સેલિબ્રિટીના નવા નવા, પણ આપણે જરાક નજીક રાખો ભાઈ. નવા નવા વિડીયો સ્ટેટસ મૂકતા હોય, પણ કંઈક ખેતીના અને પશુપાલનના વિડીયો મૂકવાનો આવે તો લોકોને શરમ લાગતી હોય છે. પણ આપણે એવું કંઈ નહીં, પણ જેટલી માહિતી આપણી પાસે હોય એટલી બધીની સામે શેર કરતા હોય. તો હું વારંવાર વિડીયો મૂકતો હોય ને આપણી ચેનલમાં લગભગ ફાર્મિંગ બિઝનેસમાં 2000 સબસ્ક્રાઈબર પૂરા થવા આવી ગયા. અને હું ખાસ કરીને તો વિડીયો અત્યારે ક્લિપ એટલા માટે બનાવું કે નુકસાની થતી હોય મિત્રો કે જ્યારે પશુ છે ને વિયાણ ઉપર હોય ને તો એનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય, કેમ કે અડર ક્વોલિટીમાં ને બહુ ધ્યાન રાખવું પડે. ગયા વખતે મારે લગભગ 2 મહિનાનું દૂધ, મહિનો દિવસની આડેગાળે દૂધ લોસમાં ગયું હતું, કેમ કે જે બ્લડ આસણમાં છે ને બ્લડ અને મસ્ટિટાઇઝ થવાના સંભાવના રહી, જે થનેલા જેવા રોગો થવાની સંભાવના રહી છે કે બેઠવામાં એનો આસળ દબાઈ જતો હોય તે અમુક સ્નાયુ દબાઈ જાય, એના કારણે છે ને તે આસળનો ખોટ રહી જતી હોય. અને અમુક વખત તો આજીવન માટે એકાદો આસળ ફેલ થઈ જાય તો હજારો લાખો રૂપિયા નુકસાન આવે. કેમ કે મિત્રો લગભગ 5-6 કે 7 વેતરનું પશુ થાય ત્યાં સુધીમાં વારંવાર તમે ખાલી 2 લીટર એક આસળે ગણો તો પણ એક વેતરનું 1000 લીટર જેવું લોસ થાય, એટલે 5-7 વેતરનું ગણો એટલે 5-7 હજાર લીટર તમે ટાર્ગેટ મારો એટલે ઘણો બધો લોસ થતો હોય. એવી ખેડૂતો ગણતરી કરતા નથી અને બસ ખબર હોવા છતાં આવું નથી પ્રયત્ન કરતા. એટલે આમ અંદાજે જે જમીન ઉપર નીચે સોફ્ટ ઘાસ ને એવું નાખી દેવું જોઈએ, જેથી કરીને અમારી પાસે સોયાબીનની ભૂસ પડી તો એ અમે નાખી દીધી. તો આ બધો ભૂસો વ્યવસ્થિત બેઠાડી અને એની માથે બેઠીએ એટલે એના આશ્રમમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં થાય અને જેથી કરીને આપણે કોઈ જાતની નુકસાની ન ભોગવવી પડે. કેમ કે ગયા વખતે તો ભોગવી હતી, તો આ વખતે ખબર હોવા છતાં હેરાન ન થાય એટલા માટે આ બધું કર્યું વ્યવસ્થિત બેડ થાય ને આવું નુકસાન ન કરવું પડે. તો બધા ખેડૂતો ને પશુપાલક મિત્રો ખાસ ધ્યાન રાખે. તો આટલું હતું તો શેર કર્યું અને આપણી પાસે પણ કંઈ માહિતી હોય તો કોમેન્ટ કરજો અને શેર કરજો અને કંઈ નવું હોય તો કહેજો, ખાસ કરીને જણાવજો. જય ગૌ માતા, જય ગોપાલ.